ગોંડલના રીબડામાં થયેલા ફાયરિંગનો મુદ્દો હાલ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં ચર્ચામાં છે. પોલીસની તપાસમાં ફાયરિંગ કરનારા રૈયા સર્કલ સુધી દેખાયા હોવાનું સામે આવી રહ્યું છે અને પોલીસની કુલ 5 ટીમ છે તે આ આખાઈ મામલામાં સક્રિય જોવા મળી રહી છે. પોલીસની કુલ 5 ટીમ છે, તેમાંથી 2 ટીમ ઉત્તર પ્રદેશ અને 3 ટીમને મધ્યપ્રદેશ તપાસ અર્થે મોકલવામાં આવી છે. આ સમગ્ર મુદ્દાને લઈને સિટી ન્યૂઝ દ્વારા એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો. આ રિપોર્ટમાં હાર્દિક સિંહે બદલો લેવા માટે આખી ગેંગ બનાવી છે અને રિપોર્ટમાં હાર્દિક સિંહને વર્ષો પહેલા દગાથી બોલાવીને માર માર્યાનો મામલાની વાત કરવામાં આવી છે. આ સમગ્ર મુદ્દાને લઈને અમે સિટી ન્યૂઝના તંત્રી અનિરુદ્ધ નકુમ સાથે ખાસ વાતચીત કરી હતી. શું કહ્યું હતું તેમણે, સાંભળીએ. અનિરુદ્ધભાઈ, નીલમ વાત કરું છું સ્વરાજ મીડિયાથી.
હાજી બેન.
આપનો ગઈકાલે આપના જે પેપરમાં અહેવાલ છપાયો છે સિટી ન્યૂઝમાં, તો એ અહેવાલ મુજબ હાર્દિક સિંહે જે બદલો લેવાની વાત આપના દ્વારા જે પેપરમાં થઈ છે, તો એ જાણવું છે કે હાર્દિક સિંહે જે બદલો લેવા ગેંગ બનાવી એવી વાત છે, તો બદલો કઈ બાબતમાં હોઈ શકે છે અને જે ગેંગ બનાવી છે તે ગેંગમાં કોણ કોણ હોઈ શકે છે, આ વિશે શું વધુ માહિતી છે?
હમ. હમ હમ. પેલા તો બેન, હાર્દિકસિંહ છે ને નાનપણથી કે એનું જે બાળપણ છે ને એ ગુનેગારીમાં ગયું છે.
હમ
એટલે એનું જે આખું માઇન્ડ છે એ ક્રિમિનલ માઇન્ડ છે.
હમ
તે એ અહીંયા રાજકોટની અંદર હત્યા કરે છે, હત્યા પછી તે પેરોલ ઉપર છૂટે છે, પેરોલ ઉપર છૂટીને હજી સુધી તે પોલીસની પકડથી દૂર છે. એટલે તેનું નેટવર્ક કે જેલમાં એ વડોદરા જેલમાં રહેલો છે, રાજકોટ જેલની અંદર, સુરત જેલની અંદર, એટલે જેલની અંદર એને પોતાનું નેટવર્ક બનાવેલું છે. નેટવર્ક કેવા પ્રકારનું બનાવ્યું છે? તો નેટવર્કની અંદર કે જે અંદર જેલના જે કેદીઓ હતા જે છૂટે તેમ નહોતા, તેને વકીલો રાખી વકીલોની ફી ભરી તે લોકોને બહાર કાઢ્યા છે કે જેના પરિવારમાં કોઈ ન હોય, એ ગુનેગાર એકલો જ હોય, એવા લોકોની 25 થી 30 જણની આખી ગેંગ બનાવી છે.
હમ હમ
અને એ બદલો લેવા માટે જ આ આખી ગેંગ બનાવી છે. એ છેલ્લા 4 વર્ષથી એ આના ઉપર જ ધ્યાન કેન્દ્રિત કરતો હતો અને જે પૈસાની જરૂર પડે એના માટે તેને 2-3 લૂંટો કરેલી છે, ખંડણી માગી છે, એમ કરીને આખું બધું એનો વહીવટ ચલાવે છે.
હમ અનિરુદ્ધભાઈ, આ બદલો કઈ બાબતમાં છે? કારણ કે જે રીતે જૂની અદાવતની એણે જે સ્ટોરીમાં પણ વાત કરી છે રાજવીરસિંહ સાથે, તો કઈ બાબતમાં આ બદલાની વાત છે?
બદલામાં એવું છે, એને લાગી એવું છે બદલો તો આ બધા પેલા મિત્રો જ હતા, બધા ભેગા ભણતા, બધા ભેગા ટૂંકમાં એક બધા મિત્રો તરીકે જ રહેતા, પણ એને દગો કરીને બોલાવ્યો ને કે ભાઈ તું અહીં આવ, મારે તમારું કામ છે, એમ કરીને જે માર મારવામાં આવ્યો ને એ એને લાગી ત્યારે એકલો હતો અને સામે ઘણા બધા લોકો હતા, એટલે એને લાગી આવ્યું છે કે આ લોકોએ મારી હારે દગો કર્યો છે, એનો બદલો લેવા માટે એને અત્યારે તમે જોયું કે રીબડાની અંદર ફાયરિંગ કરવું બહુ મોટી વાત છે, એટલા માટે કે ત્યાં એના માટે તમને ખબર હશે કે કેવા પ્રકારની હિંમત જોઈએ.
હમ
અને આ લોકો જે એના જે શૂટરો છે એ ત્યાં પહોંચી ગયા, ફાયરિંગ કરી લીધું અને પ્લસ પછી તરત જ કલાકોની અંદર સોશિયલ મીડિયામાં એ વિડીયો મૂકે છે કે આ ફાયરિંગ મેં કરાવ્યું છે ને હવે પછી આગળના દિવસોમાં જોજો હું શું કરું છું. એટલે બહુ ગંભીર બાબત છે. આ હાર્દિકસિંહને હલકામાં લેવા જેવો નથી.
બિલકુલ. અને એ સિવાય તેણે જે રીતે વાત કરી છે કે રાજદીપસિંહની સાથે સાથે હું પિન્ટુ ખાટડીને પણ નહીં છોડું એવી વાત કરી છે. પિન્ટુ ખાટડી નિશાના પર છે અને એને રેકી કરતો એક વિડીયો બનાવીને પણ પોસ્ટ કર્યો હતો, તો તેની શું અદાવત છે?
હમ હમ હમ. એટલે આ એ જ અદાવત છે કે ત્યારે આ બધા હાજર હતા ને એ જ અદાવત છે. બીજું એની અંદર કોઈ કારણ એટલું ગંભીર કોઈ કારણ નથી, એટલા માટે ગંભીર કોઈ કારણ નથી. પછી આ હત્યા કરીને તરત જેલમાં હતો, જેલથી પછી સતત તે ફરાર છે. તે એમપી છે ને ઉત્તર પ્રદેશ છે, એ બધા વિસ્તારની અંદર પોતાની આખી એક ગેંગ બનાવી છે અને જે લોકો વોન્ટેડ છે એ જિલ્લાઓમાં એ લોકોની સાથે જ રહે છે, કે એવું નથી કે ત્યાં ફ્લેટ રાખીને ભાડે રહે છે કે હોટલમાં રહે છે. કે જ્યાંના જે વોન્ટેડ ગુનેગારો છે તેની સાથે એને સંપર્ક બની ગયા છે અને તેની સાથે જ આ રહેવા લાગ્યો છે. અને રાજકોટની અંદર પણ એ આટો મારીને ઘણી વાર વયો જાય છે અને આ બધું કર્યું હોય તો એ બધું એના ફોનના ઈશારે એના જે બધા શૂટરો છે એ પણ હવે રાજકોટની અંદર આવી ગયા છે. તમે આ થોડાક ટાઈમ પહેલાનો જ વિડીયો હતો કે એ પિન્ટુ ખાટડી છે એના ઘરનો એક રેકી કરતો વિડીયો બહાર આવે છે. એટલે કે એનું આખું એક આયોજન બંધ ચાલુ છે અને એટલા માટે જ આ ફાયરિંગ કર્યું છે કે આ લોકોને જવાબ માટે કે હવે હું બદલો લેવા માટે આવું છું એમ.
અને આ સિવાય જે અહેવાલમાં વાત છે કે એક સુરતમાં 1.35 કરોડની લૂંટની વાત છે, તો એ આખો મામલો શું હતો?
એ આખો મામલો એક કરન્સી બીજી હતી, એનો આખો એક મામલો હતો. એના ઉપર લોકો 3 જણા હતા અને 3 જણામાંથી એક જણો તો અત્યારે દુબઈ પણ ભાગી ગયો છે. એમાં પણ બધા વોન્ટેડ છે, હજી સુધી કોઈ પોલીસના હાથે પકડાયા નથી.
બિલકુલ. અને એક છેલ્લો સવાલ કે આજે જે પ્રકારે સમાચાર છે કે પોલીસ દ્વારા 5 ટીમ છે તે અલગ અલગ દિશામાં મોકલાઈ છે, મધ્યપ્રદેશ ખાતે પણ તપાસ માટે મોકલાઈ છે, ઉત્તર પ્રદેશમાં પણ મોકલાઈ છે.
હમ હમ.
અને જે અમે એમનું Instagram અકાઉન્ટ અમે જે ચેક કરતા હતા તો એમાં પણ એવી વાત હતી કે એમની જે છેલ્લી પોસ્ટ હતી એમાં એને મુઝફ્ફરનગરનું લોકેશન છે એમણે પોતાની પોસ્ટમાં લગાવેલું હતું. તો કોઈ એ દિશામાં આગામી સમયમાં પોલીસ દ્વારા શું તપાસ ના અહેવાલ છે અને શું વિગતો સામે આવી રહી છે?
શાતિર ગુનેગાર છે. થોડાક દિવસ પહેલા જ રાજકોટ પોલીસ પણ એને પકડવા ગઈ હતી, પણ એને ખબર પડી ગઈ છે કે રાજકોટ પોલીસ મને પકડવા આવી છે અને ત્યાંથી ભાગી ગયો હતો. એક ગુનામાં રાજકોટ પોલીસ પણ ગઈ હતી પકડવા. એટલા માટે કે એટલો શાતિર માણસ છે, એની જે ગેંગનું નેટવર્ક છે ને એ પેલા લોકો આને છે ને કોઈ ગણતું નહોતું આને, પણ એને પોતાનું છેલ્લા 3 વર્ષની અંદર પોતાનું નેટવર્ક અને પોતાની બુદ્ધિથી આખું જે ક્રિમિનલ માઇન્ડથી આખું જે બધું ઊભું કર્યું છે. એટલે પોલીસ માટે પણ એને 1 2 4 5 પોલીસનું કામ નથી, કારણ કે સતત એની પાસે 3 થી 4 હથિયારો જે અમારા અમને જે સૂત્રો દ્વારા માહિતી મળી છે કે 3 થી 4 હથિયારો રાખે છે એક સાથે, એટલે એને અને એને પાછું હવે આગળ પાછળ કોઈ છે નહીં, એટલે એને લઈને જ નીકળ્યો છે કે હું નહીં કે આ લોકો નહીં એમ. એટલે થોડુંક ગંભીર પ્રકારનું હવે આ વળાંક બહુ એવા પોઈન્ટ ઉપર આવી ગયો છે કે પોલીસને પણ હવે આને જલ્દી પકડવો પડશે, નકર 100% આ કોઈ મોટો ખેલ કરશે.
બિલકુલ, અનિરુદ્ધભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.